નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામાવાવ રાઠવા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં બાળકો ભણવા મજબૂર, પંચાણું વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક જ જર્જરિત ઓરડો. સ્માર્ટ વર્ગખંડની વાતો વચ્ચે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના દામાવાવ ગામે આવેલ રાઠવા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં બાળ વાટિકાથી ધોરણ પાંચ સુધીમાં કુલ પંચાણું જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળામાં માત્ર એક જ ઓરડો આવેલ છે, પરંતુ આ એકમાત્ર ઓરડો અંદાજિત આઠ દસ વર્ષ અગાઉ બનાવવામાં આવ્યો હતો, પરંતુ વર્ષા ઋતુમાં ઓરડામાં અવિરત પાણી ટપકતું અને દિવાલોમાંથી ઉતરતું હોવાથી વિદ્યાર્થીઓને બહાર બેસાડી અભ્યાસ કરાવવો પડે છે. જેમાં શાળામાં કાર્યરત એક ઓરડામાં ચોમાસાની ઋતુમાં છતમાંથી પાણી ટપકતું હોવાથી શાળાના બાળકો જમીન પર બેસી શકતા નથી. બાળકોના પુસ્તકો અને બેગ પાણીમાં પલળી જતા મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં શાળામાં પાણી પડતું હોવાથી સ્ટાફ દ્વારા વીજ ઉપકરણો ઉપર પ્લાસ્ટિક રાખવું પડે છે. એક તરફ તંત્ર સ્માર્ટ વર્ગોની વાત કરે છે, ત્યારે બીજી તરફ આ ઓરડા બનાવવા તંત્ર પાસે સમય જ નથી, જેને લઈ બાળકોને અભ્યાસ માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અહીંના લોકોની એક જ માંગ છે કે વહેલી તકે અધૂરી આ શાળાનું કામ પૂર્ણ કરવામાં આવે. આ શાળા રિપેરિંગની કામગીરી નહીં કરવામાં આવતા બાળકોને મુશ્કેલીઓ પડી રહી છે. બાળકોએ જીવના જોખમે અભ્યાસ કરવો પડે છે. શિક્ષણ વિભાગ દ્વારા હાલ આ જર્જરિત ઓરડાને રિપેરિંગ કરવા શાળાનું બિલ્ડિંગ નવું બનાવે તેવી એસએમસી અધ્યક્ષ તેમજ દામાવાવ ગામના સરપંચ, ઉપસરપંચ અને વાલીઓ અને શિક્ષકો દ્વારા માંગ કરવામાં આવી હતી.